આગની ઘટના છે. ફર્નિચરના મેન્યુફેક્ચરિંગના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ દોડી આવી છે. ભીષણ આગની ચપેટમાં અન્ય ગોડાઉન પણ આવી ચૂક્યા છે. સુરતમાં ભીષણ આગ લાગવાની આ ઘટના આપ જોઈ રહ્યા છો. સુરતના ગોડાદરામાં ભીષણ આગ લાગે છે, આપ જોઈ રહ્યા છો. હાલમાં ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. સુરતની અંદર ભીષણ આગની આ ઘટના સામે આવી છે.
ગોડાદરા વિસ્તારમાં ભીષણ આગની ઘટના બની છે. દ્રશ્ય જોઈ શકાય છે, સીધા આ આગ જે છે જે રીતના ભયંકર લાગી છે અને ફાયરની ટીમ પણ અહીં આવી પહોંચી છે. સતત જે છે પાણીનો મારો જે છે અહીં ચલાવવામાં આવી રહ્યો છે. આ ઉપર પતરાનો શેડ જોઈ શકાય છે, આખો પતરાનો શેડ નમી ગયો છે અને આ શેડની અંદર જે છે ક્યાંક અલગ અલગ ગોડાઉનો આવેલા છે અને અહીં કામગીરી ચાલી રહી હતી. સૌપ્રથમ આ રીતના જે ગાદલાઓ જે છે જે બનાવવામાં આવે છે એમાં પંચમાં આગ લાગી હતી અને આગ લાગવાની સાથે તાત્કાલિક ફાયરને જાણ કરવામાં આવી હતી, પરંતુ આગ ત્યાં સુધી અલગ અલગ ગોડાઉનમાં પસરી ગઈ હતી. હાલ પણ જોઈ શકાય છે ભીષણ આગ કહી શકાય છે. આગ પણ સતત ચાલુ છે. ફાયરના જવાનો જેને ક્યાંક મુશ્કેલીઓ પડી રહી છે. ફાયરની અલગ અલગ ટીમો જે છે સતત અહીં કામે લાગી છે અને આગ પર પાણીનો મારો ચલાવવાનો જે છે કાબુ મેળવવામાં આવી રહ્યો છે. બ્રિગેડ કોલ જારી કરી દેવામાં આવ્યો છે. ઉચ્ચ અધિકારીઓ પણ જે છે ફાયરના અહીં આવી પહોંચ્યા છે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે આ રીતના ફાયરના જવાનો સતત મહેનત કરી રહ્યા છે અને પાણીનો મારો જે છે ચલાવવાની કામગીરી જે છે સતત ચાલુ છે. આ જોઈ શકાય છે આખો પતરાનો છે જે નમી ગયો છે અને જોખમી રીતે ક્યાંક ફાયરના જવાનો જે છે પોતાના પરવા ના કરતા આ રીતના આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ કારણ આગ જે છે ભીષણ પસરી ગઈ છે અને આખું આ પતરાનો શેડનું આખું ગોડાઉન અહીં આવેલું છે. અલગ અલગ ગોડાઉનો આવેલા છે, ક્યાં ગાદલાઓ બને છે, અલગ અલગ મેન્યુફેક્ચરિંગ થાય છે અને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનું જે છે હાલ અનુમાન જે છે લગાવવામાં આવી રહી છે. પરંતુ ફાયરની અલગ અલગ ટીમો જે છે સતત જે છે પાણીનો મારો ચલાવીને કાબુ મેળવવા પ્રયાસ કરી રહી છે. હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. ત્યારે ફાયરની કામગીરી જે છે પૂરજોશમાં ચાલી રહી છે અને અલગ અલગ ટીમો સતત આગ પર પાણીનો મારો ચલાવીને કાબુ મેળવવા પ્રયાસ કરી રહી છે. પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.
વર્ષ બે હજાર